સાબરકાંઠા જિલ્લામાં હેવી વ્હિકલ માટે લેન ડ્રાઇવ યોજવામાં આવી. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાબરકાંઠા વિજય પટેલ સાહેબની સૂચનાથી લેન ડ્રાઇવિંગ અવેરનેસ તથા કામગીરી કરવાની સુરક્ષા આપેલ હોય લેન ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાબરકાંઠા જિલ્લાના હાઈવે રોડ ઉપર મોટર વ્હિકલ એક્ટ તથા the Motor Vehicle Driving Regulation Act બે હજાર ઓગણીસ મુજબ તમામ પ્રકારના હેવી વ્હિકલને રોડની ડાબી તરફ ચલાવવાની જોગવાઈનું પાલન થાય તે સારું જિલ્લામાં આવેલ ટ્રક ટ્રાવેલ્સ એસોસિએશન સાથે મિટિંગનું આયોજન કરી લેન ડ્રાઇવિંગ બાબતે માહિતગાર કરીને જોગવાઈનું પાલન કરવા જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત એસટી વિભાગ તથા સાબર ડેરી તથા જીઆઈડીસીના પ્રમુખોને લેન ડ્રાઇવિંગનું પાલન કરવા સારું પત્ર લખી તેઓના તાબા હેઠળ આવતા ભારે વાહનોના માલિકો અને ડ્રાઈવરના ઓને લેન ડ્રાઇવિંગના નિયમોનું પાલન કરવા જાણ કરેલ. તેમજ ટોલટેક્સ અને એસટી બસ સ્ટેશન તથા હાઈવે રોડ પરના હોટલ ઢાબા ઉપર લેન ડ્રાઇવિંગના નિયમની જાણકારી બાબતે લાઉડ સ્પીકરથી અને સોશિયલ મીડિયાથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. ઉપરોક્ત ડ્રાઈવ દરમિયાન લેન ડ્રાઇવિંગના નિયમોનું પાલન ન કરતા હેવી વ્હીકલો ઉપર કુલ ત્રણસો છવ્વીસ લેન ડ્રાઇવિંગના કેસો, સ્થળ દંડ રૂપિયા ચોસઠ હજાર વસૂલ કરવામાં આવ્યો હતો. તેમજ ભવિષ્યમાં પણ આ પ્રકારની ડ્રાઈવનું આયોજન કરી ડ્રાઈવ અવેરનેસ અને ટ્રાફિક એન્ફોર્સમેન્ટની કામગીરી કરવામાં આવનાર છે. નાગરિકોને વિનંતી છે કે તેઓ ટ્રાફિક નિયમોનું પાલન કરી સાથ અને સહકાર આપશો. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.